આપણી સાથે ભાવનાબેન છે. ભાવનાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટ, બરાબર? ભાવનાબેન ક્યાંથી આવ્યા બેન?
પરવડીથી.
પરવડી. સુરતથી આવ્યા કે પરવડીથી આવ્યા?
હું પરવડી આવી બેન સુરત.
પરવડીથી આવ્યા, બરાબર. અને ભાવનાબેન શું તકલીફ હતી જરા કહેશો બેન?
હા, ગેસ હતો, પછી ગાદીમાં હોજો હતો, કમરની ગાદીમાં ગોઠણના દુખાવા હતા, બધું સારું થઈ ગયું.
હા,
હા, સારું.
બધું સારું થઈ ગયું. અને બા, આમ તકલીફ થતી આપણને તો શું શું તકલીફ થતી? કમરનો દુખાવો થતો તો શું તકલીફ થતી?
કમરનો દુખાવો, વજન ઉચકું એટલે તરત થતો. હા, દુખાવો થતો.
દુખાવો થતો બા, બરાબર. અને ગોઠણમાં શું તકલીફ થતી?
ગોઠણમાં તે હલાય, બહુ વધારે હલાય તોય દુખાવો થતો.
બરાબર. પછી ગેસ થાય તો ગેસમાં શું તકલીફ થતી હતી બા?
અહીંયા ગળામાં બધું આવતું અને છાતીમાં દુખતું.
જમેલું બધું છાતીમાં દુખતું, ખાધેલું બધું ટૂંકમાં જમેલું બધું પાછું છોડતું એવું થતું, બરાબર છે.
હા હા, પાછું આવતું. હા,
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી બા?
ત્રણ વર્ષ.
ત્રણેક વર્ષથી આવી તકલીફ હતી, બરાબર.
હા
પછી બા મને બતાવ્યું એ પહેલા આ બાબતમાં કઈ દવા કરાવેલી બતાવેલી ગેસ માટે?
હા હા, બહુ બતાવેલું, બહુ બધે બતાવ્યું હતું.
ગેસ માટે બહુ તો દવા લ્યો એટલે મટી જાય, પછી પાછું થતું, બરાબર.
થાતું.
અને બા પછી સાત આઠે એટલે પહેલી વખત તમે આવ્યા, બરાબર? આજે લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, સાત તમે સાત વખત આવ્યા બાબા, બરાબર?
હા, સાત વાર. હા,
હવે ભાવનાબેન સાત વખત આવ્યા પછી હવે કેમ છે?
બહુ સારું, બધું સારું જ છે.
હવે કઈ તકલીફ આવે છે?
નહીં નહીં નહીં, કમરમાં નહીં, નહીં નહીં થાય, નહીં થાય તે નહીં
હવે કોઈ તકલીફ નથી આવતી? કમરમાં કાંઈ ગેસ થાય છે? હવે ગેસ નથી થતો. ગોઠણમાં કઈ તકલીફ હવે? કોઈ જગ્યાએ કઈ તકલીફ નથી થતી, બરાબર. અને ભાવનાબેન મેઇન વસ્તુ કે મારા તરફથી તમને કોઈ દવા પીવાની આપવામાં આવી બેન?
નહીં.
આપણે જે કાંઈ મટાડ્યું આપણી ટ્રીટમેન્ટથી ફરક પડ્યો ને, બરાબર? આપણે સેટિંગ કર્યું.
હા હા હા,
કમરમાં તમને શું તકલીફ હતી કે છેલ્લી ગાદીમાં થોડોક સોજો આવી જતો અને ગોઠણમાં થોડુંક ની ઓસ્ટોઆર્થરાઇટિસની શરૂઆત હતી, એટલે ગોઠણમાં આપણે એનું સેટિંગ કર્યું, કમરમાં એનું સેટિંગ કર્યું અને એના ઓજરીની અંદર તમને એસિડ વધી જતો હતો, એસિડ વધીને એસિડ રિફ્લક્સ થતો હતો, એટલે એસિડનું આપણે ઓજરીમાં સેટિંગ કરીને એમાં એસિડ નો બને એવું કર્યું, એટલે તમને બધો ફાયદો થઈ ગયો બેન, બરાબર?
સોજો હતો. હા, સેટિંગ કર્યું. હા, થઈ ગયું. હા,
અને ભાવનાબેન હવે કેટલું સારું કહી શકો બેન?
બહુ સારું, કોઈ સો ટકા સારું છે અત્યારે.
ભાઈ સો ટકા સારું, બરાબર. અને તમને ફરી સારવાર,
બહુ સારું, બહુ સારું લાગ્યું અને આવા ને આવા અમને બધાને હાજા કરતા રહેજો.
વાહ વાહ વાહ, thank you.
હા, તમ તાર બધાને હાજા કરતા રહેજો ને બધાને આવ્યા જેવું જ છે અહીંયા.
બસ ના ના બરાબર.
હા, ના,
હા, એટલે તમે ખુદ અનુભવ્યો એટલે તમને ખ્યાલ આવ્યો કે ખરેખર દવા વગર મટે છે, એ જ વસ્તુ મહત્વની છે.
હા,
બે વસ્તુ શું કરીએ છીએ કે આપણે નેચરલી કુદરતી રીતે તેનું સેટિંગ કરીને આપણે સરખું કરીએ છીએ, બરાબર?
કરીએ. હા,
અને ભાવનાબેન આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ જ બા.
મૂકજો ને.
<laughs> હા, તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય તો ખ્યાલ આવે.
હા હા ભાઈ, હા.
અમારો અમારો મેન બરોબર. બરોબર. ઊંડો શ્વાસ લો થોડો. છોડો.